100 વર્ષ જીવતો રહ્યા પછી મને ખબર પડી છે કે આ આઈડિયા તમે તમારી જિંદગીમાં લાવીને વધારે સમય જિંદગી જીવી શકો છો અને વધારે સમય માટે નીંદર તમે કરી શકો છો. તમારે હંમેશા નીંદર પૂરી થાય, નીંદર કરવા બેહો એને પહેલાં બેડરૂમના સાઈડમાં બ્રશ અને કોલગેટ, બ્રશમાં કોલગેટ ભરી દેવાની અને સાઈડમાં મેલી દેવાની, જેનાથી તમે 3 સેકન્ડ વધારે નીંદર કરી શકો છો. દરરોજ હુવા ટાણે તમારે તમારે સવારે જે નાસ્તો, ચા, ભાખરી હોય ને એ કરવાનો હોય ને એ તમારે મોઢામાં રાખી દેવાનો અગાઉ, જેનાથી અને પછી ઉઠો ને સવારે મોઢામાં ગળી જવાનું, જેનાથી તમે 5 સેકન્ડ વધારે નીંદર કરી શકો છો. અને ત્રીજો અને મારા દોસ્તારે બતાવેલો આઈડિયો એ કે સાયકલને તમારી ભેરી રાખો, બેડરૂમમાં સુવડાવી દો, જેનાથી તમે ઉઠીને ડાયરેક્ટ સાયકલ ચાલુ કરીને સ્કૂલમાં જઈ શકો ને મોડું ન થાય. અને ભૂલથી જો વચમાં રવિવાર આવી ગયો અને રવિવાર આવી ગયો તો એ તમારે વધારે સૂવું હોય તો તમારો અલાર્મ તમારે બંધ રાખી દેવાનો. અલાર્મ બંધ કરી દો, જેનાથી તમે 5 કલાક વધારે નીંદર કરી શકો છો. અને ક્યારેક જરૂર પડે તો તમે તમારા ટીચરને, તમારા ટીચર જે શિક્ષક તમને ભણાવતો હોય એને જ ભેરા હુવડાવી દેવાના, જેનાથી તમે ડાયરેક્ટ ઉઠતા ભેરા ક્લાસ ચાલુ કરી શકો છો. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારા ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. જો તમારે બોર્ડની પરીક્ષામાં પાસ થવું હોય તો હું કહું એ આઈડિયો તમારે વાપરવાનો છે. સૌથી પહેલાં તમારે તમારી જેટલી ચોપડીઓ છે ને એ, અને જો તમે તમારી આ જેટલી ચોપડી છે એ તમે આખું વર્ષ ખોલી નહીં હોય એટલે નવે નવી લાગતી હશે, એટલે એ બધી નવે નવી ચોપડી જેવી લાગતી એટલે એ સારા ભાવમાં વેચાય, એટલે એ ભંગારવા દુકાને જઈને વેચી નાખવાની. અને પરીક્ષા પૂરી થાય એના એક દિવસ પહેલાં તમારે દી રાત આખો દિવસ ઇન્સ્ટાગ્રામમાં રીલ જોવાની છે, જે તમે અત્યારે પણ જોઈ રહ્યા છો. અને જે રૂપિયા આવ્યા હોય અને એક્ઝામના આગલા દિવસે એ બધી ચોપડીઓ નવે નવી લાગતી હોય એટલે એ બધી તમારે વેચીને જે રૂપિયા આવ્યા હોય એનાથી તમારે બહારનું એટલું ભરપેટ ખાવાનું છે કે તમારું પેટ ભરાઈ જાય, પેટ ભરીને ભરાઈ જાય, પેટ ભરાઈ જાય એટલું તમારે ખાવાનું છે. અને પરીક્ષામાં જાઓ તો એ તમારે જેલ પેનથી જ લખવાનું છે. અને તમે જેલ પેનથી લખવાની કોશિશ કરો પણ તમે તો કાંઈ લખ્યું જ નથી, એટલે તમને કાંઈ યાદ જ નહીં આવે, એટલે તમારે એમાં ગમે ઇંગ્લિશ હિન્દીના ગીત લખી નાખવાના છે પાસ થવા માટે. અને તમારે એમાં ગીત લખવાના છે અને તમે વધારે ખાધું છે એટલે તમારે એમાં ઉલટી કરી દેવાની છે. અને ઉલટી કર્યા પછી એટલે ટીચરને એમ લાગશે કે અને આ બહુ હોશિયાર છે, એટલે તમને ડાયરેક્ટ પાસ કરી દે. અને ટીચરને લાગશે કે તમે બીમાર છો એટલે બીમાર સમજીને ટીચર તમને ડાયરેક્ટ પાસ કરી દે. અને જો તમારા મિત્રોના બોર્ડની પરીક્ષા આવતી હોય તો આ રીલ એને જરૂર મોકલજો. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.